ગુજરાત સમાચાર ટ્રસ્ટ અને કલાસ્મૃતિ દ્વારા છેલ્લા સાડત્રીસ વર્ષથી એકાકી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને આ વર્ષે પણ તે જ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આજથી એટલે કે સાત, આઠ અને નવ ફેબ્રુઆરી ત્રણ દિવસ આ એકાકી નાટ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. બોડકદેવમાં પંડિત દીનદયાળ ઓડિટોરિયમ પદ્મશ્રી તુષાર શુક્લા તેમજ અન્ય ગણમાન્ય મહાનુભાવોના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો ત્રણ દિવસના ચાલનાર આ ફાઇનલ રાઉન્ડમાં કોલેજ કેટેગરીના છ અને નોન કોલેજ કેટેગરીના ત્રણ એમ કુલ નવ એકાકી નાટ્ય ભજવાશે. તો નવ ફેબ્રુઆરીના રોજ જાણીતા ગુજરાતી અભિનેત્રી વંદના પાઠકના હસ્તે વિજેતા નાટક ટીમને પણ ઇનામ વિતરણ કરવામાં આવશે.
નાટક જોવાનો અનુભવ તો તમે અનુભવો ત્યારે જ ખબર પડે, કારણ કે એમાં બધું પ્રત્યક્ષ છે. એમાં ભૂલ થાય તો પણ સામે જ છે, અને કશીક અદ્ભુત પ્રકારની પ્રસ્તુતિ થાય તો પણ એ તમારી નજર સામે છે. એટલે કે તમે એના ભાગ છો, એનાથી અલગ નથી. બીજા માધ્યમોમાં તમે ઘડી ઈચ્છો તો ત્યાંથી આગા પાછા થઈ શકો, બંધ કરી શકો, જે ગમે તે. અહીં તો તમે ત્યાં ઉપસ્થિત છો એટલે પૂરેપૂરા ત્યાં છો. એટલે આ તો પંચેન્દ્રિયથી અનુભવી શકાય એવો આનંદ છે.
ખૂબ શુભેચ્છા ગુજરાત સમાચાર કલા સ્મૃતિને, અને આજે સહભાગી થવાનો મને મોકો મળ્યો છે એટલે હું એ માટે પણ thank you કહું છું. અને આપ સૌ મિત્રોને પણ અપીલ કરું છું કે આ ત્રણ દિવસમાં જો તમને ચાન્સ મળે તો માણવાનું ચૂકતા નહીં. યુટ્યુબ પર પણ આ લાઈવ છે, એટલે જો તમે અહીંયા ન પહોંચી શકતા હોય તો તમે તમારા મોબાઈલમાં કે તમારા ઘરે બેઠા બેઠા આ નાટ્ય સ્પર્ધા માણી શકો છો. અને આજના કલાકારને તમે આવતીકાલે કોઈક મોટી હાઈટ પર જોશો એ મને ખાતરી છે.
આ એક એવી જગ્યા છે જ્યાંથી કોન્ફિડન્સનો જન્મ થાય છે. કલાકારોમાં જે કોલેજના સ્ટુડન્ટ્સ છે એમાં એક કોન્ફિડન્સનો જન્મ થાય છે અને પછી આખી વાત એવી મજબૂત બને છે ધીમે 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 કરતા કે પછી શિખરો સર કરવામાં એને વાંધો નથી આવતો, કેમ કે અહીંયાથી પગથિયા ચડવાનું શીખવાડવામાં આવે છે.
Thirty seven years, just imagine કે આટલા ચાર દાયકા ચાર દાયકાથી જ્યારે આ એક સતત ચાલતી આ પ્રક્રિયા, આ સતત ચાલતો આ સાહિત્યનો યજ્ઞ આપણા ગુજરાતની ધરા પર છે, અમદાવાદની ધરા પર છે, ત્યારે એના એક ભાગ બનવાનું, અહીંયા એક આમંત્રિત મહેમાન તરીકે બનવાનું મારું આ અહોભાગ્ય, સૌભાગ્ય.
કે જે માહોલ ઊભો થાય છે, જે પ્રકારના સબ્જેક્ટ્સ ભજવાય છે, જે પ્રકારનું નવું કન્ટેન્ટ આવે છે. લોંગ લીવ ગુજરાત સમાચાર કલા સ્મૃતિ સ્પર્ધા. Thank you.